ના મિત્રો વતન કુકાભાઈ વતન ભેગા થઈ ગયા છે. સારું, જય માતાજી.
નાસ્તો કરીએ. મજામાં. જય માતાજી.
આપણે નાસ્તાનું કીધું તું, હવે નાસ્તામાં આપણે કીધું એ લાવ્યા હોય તો સારું છે.
તમને કીધું તો એ છે ભાઈ.
શું વાત છે, એ જ છે ને ગેટે, કેમ કે આ બધી ગાડીઓ જુઓ ને તમે, બધી ગાડીઓ ગીતીની જ ભરેલી હોય. જોવો તમે. અને આપણે મિત્રો આ જય માતાજી મિત્રો, અને સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અને મિત્રો આગળના વિડીયોમાં જોયું હોય છે કે આપણે ચોટીલા પહોંચી ગયા હતા રાતે. અને મિત્રો આપણે રાતે ગાડી વાંકાને રાખી દીધી હતી અને ત્યાંથી આપણે સવારે વહેલા નીકળ્યા હતા. એટલે અત્યારે મિત્રો આપણે પહોંચી ગયા છીએ અંજાર. અને અત્યારે જો અંજાર આપણે ગાડી ખાલી કરવા લગાડી દીધી છે, જોવો તમે. અને આપણે મિત્રો ભોલાભાઈ રહ્યા એ ઉતરી ગયા હતા, પણ આપણે ભેગું આવ્યા છે જયદીપભાઈ. તમે વિડીયોમાં જોયું હોય છે ઘણી વાર તો આપણને તાલપત્રી બંધાવવા આવતા હતા ને, એ જ જયદીપભાઈ આપણે આવી ગયા છે. એટલે અત્યારે જોવો એ બેઠા છે કેબિન ઉપર. હા, આપણા જયદીપભાઈ. અને અત્યારે જો આપણી ગાડી ખાલી થઈ છે હિટાચીથી, એટલે કાંઈ વાર લાગશે નહીં, કેમ કે આપણે આ ભરી ગીટી એ આપણે આલાપલ્લીથી મહારાષ્ટ્ર ને તેલંગાણા બોર્ડર પાસેથી, અને આપણે ગાડી ખાલી કરવાની છે અંજારમાં. એટલે અત્યારે જો ગાડી તો લાગી ગઈ છે, વધીને હવે પાંચ દસ મિનિટમાં આપણી ગાડી ખાલી થઈ ગઈ છે. અને આપણે બહુ મોટી કંપની છે, એમાં આપણે ગાડી ખાલી કરવા આવ્યા છે. અને અહીંયા આપણે ગીટીની જ ખાલી થાય છે. જો સામે એક આપણી ભેગું ટેલર હતું ને એ વતન જોવો છે, એ આપણા પછી વાયા રહી ગયું હતું, એટલે એ આપણી પાછળ આવ્યું હતું. અને હવે જોવો આપણે ખાલી થઈએ. અને હમણાં હવે આપણે દસ પંદર મિનિટમાં જ આપણી ગાડી ખાલી થઈ જશે. ગાડી ખાલી થઈ ગઈ છે અને ખાલી કરીને અત્યારે જો આપણે હાલ્યા જઈશું હવે ગેટે, કેમ કે આ બધી ગાડીઓ જુઓ ને તમે, બધી ગાડીઓ ગીતીની જ ભરેલી હોય, કેમ કે આપણે અહીંયા ગીતી જાજી આવે છે. અને મિત્રો આપણે આ કંપની છે બહુ મોટી છે અને અહીંયા ઘણું વસ્તુ બને છે, એવું નથી કે ભાઈ ગીતી એક જ ખાલી થાય છે, ઘણો સામાન અહીંયા આવે છે બહારથી.
આપણે અંજાર પહેલાં છે, અંજારથી પહેલાં પાંચ કિલોમીટર કંપનીનું છે. કંપની એટલે કંપની છે, બહુ મોટી કંપની છે. આ બાજુ કોલસો છે. અને મિત્રો આપણે ભેગું આવ્યા છે જયદીપભાઈ. શું હે જયદીપભાઈ, મજામાં ને ભાઈ? હવે જયદીપભાઈ આપણે આવી ગયા હતા સવારે વહેલા વાંકાનેરથી. અને આ જોવો આપણે તમે કંપની કાંઈ ઘટે નહીં એવી કંપની છે, એક નંબર. અને આપણે અહીંયા કન્ટેનર ને ટેલર ને ચૌદ વિલિયા, હોળ વિલિયા, કેમ કે અહીંથી બહાર રહ્યું ને બહાર વિદેશમાં હોત ને એક્સપોર્ટ માલ થાય અહીંથી. અને આપણે અહીંયા જે ઓલા આપણે પાણીના પાઇપલાઇન આવે ને, એ પાઇપલાઇન બને છે અહીંયા. એ આપણે હમણાં આગળ જઈને ત્યાં જ દેખાય છે. આ બાજુ પાછું કોટન છે. આપણે જે રૂની ગાહરીઓ આવે ને એ વતન આપણે જો અહીંયા થપ્પા મારેલા છે. જો આમે ઢાકેલીયું કરીએ. આપણે કપ્પાની ગાહરીયું છે. આ બધો સ્ટાફ અલગ અલગ છે. આ બાજુ ગાહરીયુંનું છે. પછી આગળ હમણાં જઈશું એટલે પાણીના મોટા મોટા બંબુડા આવે ને એ બંબુડા બને છે. હવે આ બાજુ કોટન પડ્યા છે, ફૂલે આમ વરસાદના પડ્યા છે. જો અમુક તો પલરાઈ ગયા છે. હા, એટલે હવે મિત્રો આપણે હાલ્યા જઈએ સીધા ગેટે, કેમ કે ગેટ જે આપણે આઘો છે અહીંથી. અત્યારે તમે જોવો ને તો રસ્તા આપણે જેમ હાઈવે બનાવેલા છે ને એવી રીતના કંપની અંદર રસ્તા બનાવેલા છે. અને બધો જ્યાં આપણે ટર્ન મારવાનો હોય ને એ બોર્ડ મારેલા છે. હવે આ રીતના એક નંબર ગેટ ને બે નંબર ને આ રીતનું છે બધું કંપની અંદર. અને આ જો આ જે આ છેલ્લે લખ્યું ને એ કંપનીનું નામ છે, ઇંગ્લિશમાં લખેલું છે. બહુ આપણને નથી ખબર આવડતું ઇંગ્લિશ એટલું બધું, પણ અંદરના રસ્તા તમે જોવો ને તો એક નંબર રસ્તા છે. અને મિત્રો આ કંપનીમાં નિયમ છે ગાડી લઈને વીસ વીસ જ હાંકવાની, જાજી નહીં હાંકવાની, કંપનીનો નિયમ છે. અને અહીંથી જોવો આખી કંપની દેખાય છે. આ રીતની કંપની છે અંજાર. અને આમાં દુનિયાની આઈટમો બનાવે. જોવા અહીંયા બંબુડા આવ્યા, આ બંબુડા રહ્યા ને એ અહીંયા હોટલ બને છે પાણીના નર્મદા લાઈનના.
અને હવે આગળથી આપણે પાછો ખાલી સાઈડ ટર્ન મારવાનો છે, તો ત્યાંથી પછી પાછો ડ્રાઈવર સાઈડ ને પછી આપણે કાંટો આવશે કંપનીનો. એટલે હવે મિત્રો આપણે હાલ્યા છે ગેટ બાજુ. કંપનીએથી નીકળી ગયા છે અને આપણે હાલ્યા જઈશું હવે ગાંધીધામ બાજુ, કેમ કે આપણે અહીંયા ટ્રાન્સપોર્ટરને એને ફોન કર્યા છે. એટલે હવે આજની તારીખમાં તો લગભગ છે, આજ ભરાય તો ભરાય, બાકી નકર હવે કાલ ઉપર જાય છે. એટલે અત્યારે જુઓ આપણે નીકળી ગયા છે ગાંધીધામ જવા બાજુ, કેમ કે હવે સીધા આપણે ઓફિસે આવેલા જાય, એટલે કંઈક ભરવાનું સેટિંગ થઈ જાય. કેમ કે અત્યારે આપણે વાગી ગયા છે બે ને અઠ્ઠાવન થઈ છે. જોવી હવે આજ મેળ આવી જાય તો ઠીક છે, નકર પછી કાલ ઉપર જશે. ભીમાસર ફાટક આગળ પહોંચી ગયા છે અને અત્યારે ફાટક રહી છે બંધ. જોવો તમે, આપણે ભીમાસર ફાટક છે, જે આપણે અંજાર ને જે આપણે ગાંધીધામ વાળો હાઈવે આવે ને એની વચ્ચે આવે છે. એટલે નહીં અત્યારે જો આ ફાટકનું કામ ચાલુ છે ને ઓવરબ્રિજ બને છે. જો તમે, બ્રિજનું કામ ચાલુ જ છે. આપણે ભીમાસર આમે બોર્ડ વતન મારેલું, જુઓ થોડુંક ક્લિયરિટી ઓછી આવે છે, ઝાખું આવે છે, કેમ કે કાચ રહ્યો ની મેલો છે ને એના હિસાબે. આપણે ભીમાસર વાળી ફાટક છે. એટલે હવે ફાટક ખુલે પછી આપણે નીકળી અહીંથી.
ગાંધીધામ પહેલા ગાડી ઊભી રાખી છે અને ગાડી અત્યારે આપણે રાખી છે ઊભી સર્વિસ સ્ટેશને. કેમ કે આપણે જોવો ગાડી રહીને ગીટી ભરી હતી ને આખી આખી ગાડી રહી થઈ ગઈ છે લાલ લાલ. એટલે અત્યારે જોવો આપણે ફુવારો મારી છે, જોવો તમે આ બધું પાણી જોવો તમે, લાલ લાલ ટમેટા જેવું પાણી નીકળે છે. અને હમણાં ઠાઠું સાફ કરશે ને તો એમાંય આપણે આ રીતની પોઝિશન છે. એટલે જ આપણે અહીંયા વ્યવસ્થિત સાફ કરાવી નાખી. અને આપણે જો રામાપીરનું મંદિર છે ને ત્યાં જ આપણે આ શું લાઈન પકડવું, હાલો પકડી લઈ લાવો મૂકી દો. અને આ ભૂરો ઉપર ચડી જાય. હાલ વ્યવસ્થિત હો. મિત્રો આપણે જોવો ફુવારો મારે છે આપણે છોકરો. અને આ બાજુ આપણે ટાંકો સર્વિસ થઈ છે જો તમે, કેમ કે આ બધું કેમિકલ ભરતા હોય ને એટલે ફરજિયાત પછી સાફ કરવો જ પડે. એટલે અત્યારે જો એમાં ફુવારો મારી દીધો છે. અને આપણે ફુવારો મારવો જ પડે, એનું કારણ છે કે આપણે ગમે એ માલ ભરવો હોય ને તો આપણું ઠાઠું રહ્યું એ હાલે નહીં. એટલે અત્યારે જોવો આપણે આ રીતનું બધું આપણે ઠાઠું હતું, કેમ કે ગીટીના હિસાબે જોવો બધું લોંદો લોંદો થઈ ગયું હતું. જો પાણી વતન નીકળે એ જોવો તમે.
લાલ ટમેટા જેવું પાણી નીકળે. એટલે હવે મિત્રો આપણે રાહ જોવી, કેમ કે જે આપણે અડધી કલાક જેવું હોઈ જાય છે આ ઠાઠું સાફ કરતા. ફુવારો લાગી ગયો છે અને ઠાઠું આપણે વ્યવસ્થિત સાફ થઈ ગયું છે. અને હવે સીધા આપણે હેલા જાય ટ્રાન્સપોર્ટ ઓફિસે. એટલે આપણે ફોન તો કરી દીધો છે ભાઈ આપણે આવી છે એમ. એટલે હવે આપણે ઓફિસે હેલા જાય અને હવે આપણે અહીંથી સર્વિસ સ્ટેશનેથી હેલા જાય. શું છે જયદીપભાઈ, આજ ભરાઈ જશે કેમ થઈ છે?
આજમાં તો કઈ નક્કી જેવું છે નહીં.
આજ નહીં, કાલ તો ભરાઈ જશે ને.
કાલ ભરાય.
હવે મિત્રો આપણે જોવો સર્વિસ સ્ટેશનેથી નીકળી છે અને અહીંયા સ્પેશિયલ જોવો આ બધા ટાંકા જ આવે અહીંયા સર્વિસ કરાવવા. અને અહીંયા પાર્કિંગ એ જોવો ટાંકા ને ટેલર જ છે જાજા. એટલે હવે આપણે ફુવારો લાગી ગયો છે અને હવે સીધા હેલા જાય ઓફિસે. અને આપણે મેન હાઈવે ઉપર જ છે. જો અહીંયા આપણે આ રામાપીરનું મંદિર છે આપણે, અને એની બાજુમાં જ આ પાર્કિંગ છે મોટું જબરું. એટલે હવે સીધો આપણે હાઈવે ચડાવી દઈ ગાડી. તો નગર આપણે અહીંયા ટેન્કર જ જાજા છે, ટાંકા કેમિકલના ને તેલના ને ઘીના ને બધા અલગ અલગ ટાંકા છે આ. હવે મિત્રો આપણે ચડાવી દઈએ હાઈવે ઉપર ગાડી. અને મિત્રો આપણે અહીંયા ગાંધીધામ બાજુ આવીએ એટલે બહુ ધ્યાન રાખવું પડે, કેમ કે આ બાજુ ટ્રાફિક વધારે હોય અને ગાડીઓ બધી આવતી હોય છોટે છોટ. જો તમે અહીંયા તમને ટેન્કર દેખાય છે અને કન્ટેનર દેખાય છે. આપણા જેવી ગાડીઓ તો બહુ ઓછી છે. બાકી અહીંયા ટેલરનો અને ટાંકાનો જમાનો છે આપણે ગાંધીધામ કચ્છમાં. ટ્રાન્સપોર્ટ ઓફિસે પહોંચી ગયા છીએ. અને હવે મિત્રો આપણે અહીંયા પહેલાં ગાડી સાફ કરી નાખી. ગાડી સાફ કરીને પછી આપણે ઓફિસે જાય. ઓફિસે અત્યારે તો બંધ છે. એટલે હવે આપણે અહીંયા પહેલાં ગાડી વ્યવસ્થિત સાફ કરી નાખી. આપણે જો પગા ને બગા બધું એમનું ભર્યું છે. એટલે હવે પહેલાં વ્યવસ્થિત સાફ કરી નાખી.
કમ્પ્લેટ ગાડી સાફ કરી નાખી છે. વાસટિયાની બધું જોવો ફેરી નાખ્યું છે અને પગાની એવો તમે જોવો વ્યવસ્થિત સાફ કરી નાખ્યા છે. અને અત્યારે જોવો જયદીપભાઈ એ સાઈટલા છે, એક બાકી રહી ગયો છે એટલે એ કરી નાખે છે. બાકી કા બાજુના કાચ ને એ બધી તો વ્યવસ્થિત સાફ કરી નાખ્યું છે. અને મિત્રો આપણે અહીંયા જુઓ ગ્રીસવાળા આવ્યા હતા એટલે ગાડીમાં ગ્રીસ કરાવી છે. અને મિત્રો આપણે હાઈવે ઉપર જ ઓફિસ છે, જુઓ તમે પડખે જ હાઈવે છે અને સામે જ ઓફિસ છે. એટલે હવે આપણે અહીંયા ગ્રીસ ને એવું કરાવી લઈ. શું હે જયદીપભાઈ, ચા પાણી પીવા જઈશું ને?
હા, જઈશું.
હાલો ચા પાણી પીતા આવી કે આપણે ગ્રીસ થઈ જાય. આપણે ભાઈ ગ્રીસ સારું હતું એટલે કીધું કે ગ્રીસ મારી દો ને, કેમ કે આપણે આ વખતે આવકમાં એક જ વાર ગ્રીસ થયો છે. એટલે અત્યારે જોવો આપણે હજી આપણે નીકળવા ટાણે કરાવવું જોઈશે, જ્યારે લાઇનમાં નીકળશું ને ત્યારે, કેમ કે ગાડી આપણે થોડીક સર્વિસ કરાવવી જોઈશે. જુઓ તમે, પણ અત્યારે પીનું રહીને હાવ કોરી ગ્રીસી નહીં है ना, पूरा कोरा पड़ा हुआ है ना।
खाली पड़ी है।
आ गई आ गई आ गई, एक चक्कर लगा।
दो चक्कर लग गया क्या? एक चक्कर
हम्म
इतना एक चक्कर में सूखा हुआ।
हम्म
तुम्हारा लंबा चक्कर है ना।
हम्म अपना तीन हजार किलोमीटर का चक्कर रहता है।
हाँ, ब्रिज तो पंद्रह सौ किलोमीटर चलता है।
हम्म
पंद्रह सौ किलोमीटर में ब्रिज चाहिए उसको।
હમ સહી હે. આપણે મિત્રો બુશિંગનું કામ કરાવવું પડે એવું છે, કેમ કમાઈનું રહી થઈ ગઈ છે, ઘોડા બોડા રહી થોડાક ઢીલા પડી ગયા છે, એટલે આપણે એકાદ બે ટ્રીપમાં કમાઈનું કામ કરાવવું પડશે. એટલે હવે મિત્રો આપણે ગ્રીસ થઈ જાય ને પછી હેલા જાય ચા પાણી પીવા.
આ ફરી ગયું હક નહીં હજી?
શું હમ કયું? ના ના, એ તો ખાલી ચાપડો છે એ રીતનો.
ઓલું સીધું હા, થોડુંક આગળ.
હમ એટલે એમ સેજ ફેર પડી ગયો છે, પણ એમાં વાંધો ન આવે એવી રીતે.
ગ્રીસ ને એવું બધું થઈ ગયું છે અને આપણા જૂના મિત્રો હતા ને કુકાભાઈ વતન ભેગા થઈ ગયા છે અને આપણે દુષ્યંતસિંહ વતન આપણે જો આવી ગયા છે આપણે ટ્રાન્સપોર્ટર. જો તમે અત્યારે શું હે
ભલે ભાઈ, નાખી દો હમણાં થોડીક વારમાં.
અત્યારે ટ્રાન્સપોર્ટ વાળાને જો ફોન ચાલુ જ હોય, આપણી ભેગું વાત કરવા નવરા જ ન હોય.
હાલો
શું હે બાપુ, સારું?
નાસ્તો કરીએ.
જય માતાજી.
મજામાં, જય માતાજી.
અત્યારે જો બલેનો લઈને આવી ગયા છે ઓગણી ઓગણી. અને આ જોવો તમે, આપણે આ બધા આપણા ટ્રાન્સપોર્ટ ઓફિસો છે બધી, લાગત જેટલી બધી રહી ને બધી ઓફિસો જ છે ટ્રાન્સપોર્ટને જ તે. જો જયદીપભાઈ માવો બનાવો. આપણે નાસ્તાનું કીધું હતું, હવે નાસ્તામાં આપણે કીધું એ લાવ્યા હોય તો સારું છે.
તમને કીધું તો એ છે ભાઈ.
શું વાત છે, એ જ છે ને. તો મિત્રો આપણે જોવો, આપણે બાપુને કીધું હતું કે આપણે કચ્છની સ્પેશિયલ દાબેલી કચ્છી ખાવાની હતી, એટલે આપણે આટલું જો સ્પેશિયલ દાબેલી લઈને આવ્યા છે.
મજામાં ઉપર સવારમાં ભારી ગોટાળો ચડી ગયો.
અત્યારે જો હા આપણે ઓફિસ છે ગુરુદત્ત ટ્રાન્સપોર્ટ, અને સામે આપણી ગાડી જો સામે પડી છે.
કલાક બે કલાક આમ આમ લે લો.
અમે ને બાપુ બે આવ્યા છે ગાંધીધામ સિટી અંદર. અને આગળ મિત્રો જો થાર હેલી ગઈ છે, એ આપણે છે જો જીજે ઓગણચાલીસ સી એ ઓગણી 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 ઓગણી. ને આપણે બાપુને તમારે ઓગણી ઓગણી નંબર છે કા?
હા, ઓગણી ઓગણી
આપણે જો હા બલેનો ગાડી રહી ને એમાં ઓગણી ઓગણી છે. અને સામે જે ગાડી હેલી જાય ને થાર,
એ આર જીજે ઓગણચાલીસ સી એ, આપણે ઓગણચાલીસ સી બી ઓગણીસો.
બરોબર.
હા,
અને મિત્રો આપણે જો અત્યારે જે આવ્યો ને આવડું આ કયું કહેવાય બાપુ?
આ રાજવી ફાટક છે, રામદેવપીરનું મંદિર.
રાજવી ફાટક. રાજવી ફાટકે જો અત્યારે આપણે રામાપીરનો આજે આપણે બીચ છે, એટલે જોવો અત્યારે ટ્રાફિક જોવો તમે, કેમ કે આપણે બીચ છે એટલે રામાપીરનું તો આપણે બીચમાં વધારે જ હોય ગુજરાતમાં. અને ગાંધીધામમાં અત્યારે જોવો તમે ટ્રાફિક, તમે જોવો ને તો ભૂકા કાઢી નાખે એવું ટ્રાફિક છે અત્યારે.